સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દિન દુખિયાની સેવા કરી કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે એમાં તે પડ પાંચાળ એટલે પીરો અને વીરોની ભૂમિ નેક એક અને ખાનદાની ભૂમિ કંકુ વરણી ભોમકા હરવો હાલે માળ નર પટા ધર નીપજે ભોય દેવકો પાચાળ નર નારી બંને ભલા કદી આવેલ ને આદર કરે પડ જો એવી પાચાળ ની ભૂમિના પાળિયાદના પીર ઉનાળ બાપુને આજે આપણે વંદન કરીએ પાળિયાદ પંથકના જ સરવા નામના નાનકડા ગામમાં આનંદ સમાતો નથી અબીલ ગુલાલ ઉડી રહ્યા છે ઢોલ નગારાઇ રહ્યા છે બાપુની પધરામણી થઈ રહી છે તેમના સામૈયા કરીને વાજતે ગાજતે ઉતારે પધાર્યા છે કુંભાર ભગત કોરું માટલું મૂકીને પાણી ભરવા લાગ્યો ઉનાળબાપુ બાપુની નજર પાણી ભરતા માણસ ઉપર પડી ઉનડ બાપુ બોલ્યા આજ મોતીને બદલે તમે કેમ આવ્યા મોતી ક્યાં છે બાપુના વેણને પાણી ભરનાર પી ગયો હોય તેમ કાંઈ જવાબ આપ્યો નહીં બાજુમાં બેઠેલા મહારાજે ખોડ પાડીને કીધું કે મોતીના ઘેરથી બાય મંદવાડના ખાટ લે છે એટલે નહીં આવવાનું હોય બાપુ બોલ્યા એવો તો કેવો મંદવાડ કે પાણીનું માટલું ભર્યાનું પણ વેળું ના રહે હા બાપુ મંદવાડ ભારે છે ઘડિયું ગણાય છે એટલામાં બધું આવી જાય મહારાજની વાત સાંભળી બાપુએ લાંબી પૂછપરછ કરવાનું માંડી વાળ્યું અને કંઈક વિચાર કરી પાછા સત્સંગ કરવા લાગ્યા સૌ સેવકો ભાવિક ભક્તોની સાથે હરિરસની વાતો કરી વાળું પાણી કરી ઉતારે અલખનો આરાધ જગાયો એક તારો અને મંજીરાના તાલે જ્યોતના અજવાળે સૌ હરિરસ પીતા હતા ઠાકર થાળી ફરતી હતી આજ જ બાપુએ સરવા ગામે પહેલી વખત પગલાં કર્યા હતા સવારથી જ બાપુની ઘેર ઘેર પધરામણી થવા લાગી કેડે દોકડ બાંધીને વગાડતા વગાડતા દોકડિયા દોકડ ઉપર થાપીઓ પાડે છે કરતાલ અને ઝાંજ એમાં તાલ પુરાવી રહ્યા છે શેરી વળાવી સજ્જ કરું ને ઘેર આવો ને મારા મનના માનેલ માવા અમારે ઘેર આવો ને આમ પધરામણી કરતી કરતી મંડળી મોતીભાઈના રહેણાંકવાળી શેરીમાં ફૂગી મોતીભાઈના ઘેર ઢુંગે વળેલા માણસો જોયા બાપુએ પૂછ્યું આટલા બધા માણસો અહીં કેમ ભેળા થયા છે કોઈ બોલ્યું કે મોતીભાઈના ઘરવાળાને વધારે પડતું વહમું લાગે છે એટલે નાતીલા અને હગાવાલા ભેગા થઈ ગયા છે મહારાજ સામે એક નજર નાખી અને બાપુના પગ મોતીભાઈના ફળિયા તરફ ચાલતા થયા મહારાજ પણ તેમની સાથે સાથે ચાલતા થયા મંડળી સુન મૂન થઈને ઉભી રહી ગઈ આડશ કરીને મંદવાડનો ખાટલો ઓસરી પર રાખ્યો હતો ઉનડ બાપુએ ફળિયામાં ઊભા ઉભા કહ્યું ભાઈ મોતી બુંગણ છોડી નાખો તરત બુંગણ છોડી નાખ્યા ખાટલે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા મોતીભાઈના ઘરવાળા સામે મીટ માંડી થોડી વાર હરીનું સ્મરણ કરી ગેબની પરંપરાના પાચાલની ધરતીના પાળિયાદના પીર બાપુ બોલ્યા કે દીવા ટાણે આળસ મરડીને બેઠી થઈ અને ખાવાનું માગે તો જાણજો કે પાળિયાદના ઠાકરે બેઠી કરી આટલું બોલીને બાપુ મંડળીમાં આવી ગયા બપોર થયા રોંઢો થયો હાંજ પડતા દીવે વાટું ચડી બાઈએ પડખું ફેર્યું આંખુંના પોપચા ઉગાડ્યા અને મોઢામાંથી વેણ કાઢ્યા એ પેટમાં લાય લાગી છે મારે ખાવું છે સાકર નાખી દૂધ પીવરાયું ઘડીકમાં તો જાણે આઠે કોઠે દીવા થયા અને જા તો જીવ પાછો આવ્યો ઉતારે બાપુને દોડતા આવીને કોઈએ સમાચાર દીધા અને બાપુ બોલ્યા બાપ ઠાકર સૌના રખવાળા કરે પાળિયાદના પીર બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ